KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
લક્ષ્મીનારાયણ કેન્દ્રસ્થાન ખાતે લક્ષ્મીનારાયણ મંદિરના વાર્ષિક પાટોત્સવ નિમિત્તે યોજાયેલ ધર્મસભામાં સંતોએ પ્રેરણાદાયી પ્રવચન આપ્યા હતા. એક હજાર આઠ જગતગુરુ શાંતિદાસજી મહારાજે સભાને સંબોધતા જણાવ્યું હતું કે માનવીએ અનુસરવાના મુખ્ય ચાર ધર્મોમાં રાષ્ટ્રધર્મ અને માનવ ધર્મ સર્વોપરી છે. માણસે સ્વધર્મનું પાલન કરવાની સાથે સાથે ઈષ્ટદેવની શ્રદ્ધાથી ઉપાસના કરે તો મુક્તિ મેળવી શકે છે. સંતશ્રીએ લક્ષ્મીનારાયણ કેન્દ્રસ્થાનના વિકાસમાં યોગદાન આપનાર સૌને બિરદાવ્યા હતા અને હવે પછી સાથે મળીને સનાતન ધર્મ માટે કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે એક હજાર આઠ મહામંડલેશ્વર જનકદુલારા દાસજી, મંગલધામ આશ્રમના જય શ્રીદેવી, હરિઓમ આશ્રમ બડવાહના સુશ્રી ભારતી દીદી, અંબેધામ આશ્રમ લુડવાના ભગવતવતી પાર્વતી દેવી, સંન્યાસ આશ્રમ સાંગડારના યોગીની ગિરિજાગીરજીએ જ્ઞાનપૂર્વક પ્રવચનો આપ્યા હતા. તેમણે સ્ત્રી શક્તિને સનાતન ધર્મના કાર્યમાં જોડી આ સંસ્થાએ જે અભિયાન શરૂ કર્યું છે તેની પ્રશંસા કરી હતી. આ સભામાં સંસ્થાના પ્રારંભથી અત્યાર સુધી જેમણે નિરપેક્ષ ભાવે સેવાઓ આપી તેવા કર્મઠ આગેવાનોને સન્માનપત્ર અને સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં કરસનભાઈ મેઘાણી, રામજીભાઈ ડાયાણી, ધનજીભાઈ રૂડાણી, અખેભાઈ માનાણી, ધનજીભાઈ લીંબાણી, તેજાભાઈ સાંખલા, કલ્યાણજીભાઈ છાભૈયા મુખ્ય હતા. પ્રમુખ શ્રી ગંગારામભાઈ રામાણીએ પોતાના વક્તવ્યમાં સેવાના ભેખધારી વડીલોએ કરેલા કાર્યોમાંથી યુવાનોએ પ્રેરણા લઈને સનાતન ધર્મના કાર્યને આગળ વધારવા અનુરોધ કર્યો હતો અને સંસ્થામાં ઊભી કરવામાં આવતી અતિથિ ભવન, ભોજનાલયની સુવિધાથી માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત સંતોને સન્માનિત કર્યા હતા. જગતગુરુનું બિરુદ મેળવનાર રવિભાઈ ભાણાશ્રમ વિરાણીના મહંત શાંતિદાસજી મહારાજનું વિશેષ સન્માન કર્યું હતું. પ્રારંભમાં સંસ્થાના મંત્રી શ્રી કિરીટભાઈ ભગતે સૌનું સ્વાગત કર્યું હતું. ટ્રસ્ટી શ્રી રતિભાઈ પોકારે પ્રસંગ પરિચય આપ્યો હતો. ડોક્ટર પ્રેમજીભાઈ ગોગારીએ મહિલાઓ અને ખેડૂતોને સુરક્ષા કવચ આપવાની જાહેરાત કરી હતી. આભાર દર્શન પ્રવીણભાઈ દોડુએ કર્યું હતું. સંચાલન મહામંત્રી ઈશ્વરભાઈ ભાવાણીએ કર્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય સમાજના પ્રમુખ ગોપાલભાઈ ભાવાણી, ઉમિયા માતાજી ટ્રસ્ટના મહામંત્રી બાબુભાઈ ચોપડા, લક્ષ્મીનારાયણ કેન્દ્ર સ્થાનના ટ્રસ્ટીઓ શ્રી પુંજાભાઈ શિરવી, શ્રી છગનભાઈ પોકાર, શ્રી નારાયણભાઈ ચોપડા, શ્રી પ્રેમજીભાઈ ભાવાણી, ઉપપ્રમુખ શ્રી મોહનભાઈ ચોપડા, મંત્રી શ્રી શાંતિલાલ નાકરાણી, સહખજાનચી શ્રી લવજીભાઈ પોકાર, શ્રી અબજીભાઈ કાનાણી, યુવા સંઘ KUTCH પૂર્વ રિજિયનના પ્રમુખ અશોકભાઈ ઠાકરાણી, પશ્ચિમ રિજિયનના રમેશભાઈ દડગા, રવિલાલ વલાણી, અશોકભાઈ ભાવાણી, ગંગારામભાઈ ચૌહાણ, રમેશભાઈ પોકાર, કથાકાર નમસ્વી દીદી અને રાધેશ્યામ દીદી ઉપસ્થિત રહ્યા હતા. શ્રી લક્ષ્મીનારાયણ કેન્દ્રસ્થાનમાં આવેલા લક્ષ્મીનારાયણ મંદિરમાં પાટોત્સવ પૂજન અને ધ્વજારોહણ કરવામાં આવ્યું. ગામે ગામથી આવેલા ગાયના દૂધનો અભિષેક ભગવાનની મૂર્તિ પર કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. દિલીપભાઈ જોશીના આચાર્ય પદે વિષ્ણુ યાગ યોજવામાં આવ્યો હતો અને મહાઆરતી પણ કરવામાં આવી હતી. આ વર્ષના મહોત્સવમાં યજમાન યુવા સંઘ કચ્છ પૂર્વ રિજિયન રહ્યું હતું. પાટોત્સવની પૂર્વ સંધ્યાએ યુવા ભાઈ બહેનોએ સંગીતના સથવારે દાંડિયા રાસની રમઝટ બોલાવી હતી.
જય લક્ષ્મીનારાયણ, જય ઉમિયાજી. ચૌદમો વાર્ષિક મંદિરનો જે અત્યારે ભવ્યથી અતિ ભવ્ય રીતે આપણે સૌ જ્ઞાતિજનોએ જે આ કાર્યક્રમની ઉજવણી કરી, ખરેખર ચાર ચાંદ લાગી જાય જેને કહેવાય. કારણ કે આ વખતે આની અંદર યુવા શક્તિ જોડાણી અને યુવાનોને અગાઉ પણ આપણે કીધું હતું, ધર્મ હિ સુખસ્ય મૂલમ, ધર્મ છે એ સુખનું મૂળ છે. તો બધા યુવાનો પણ એમાં જોડાણા. તમને હમણાં આપણા જે શંકરાચાર્ય આવ્યા હતા, સદાનંદ સરસ્વતી, દ્વારકા શારદા પીઠના, એમને પણ એ જ વાત કરી હતી કે તમે ધર્મ સાથે જોડાઈને રહેશો તો જ તમે સુખને પ્રાપ્ત કરી શકશો. એટલે આ વખતે આપણો આ બે દિવસનો જે કાર્યક્રમ હતો, આગલા દિવસે આ બપોર બાદ વિશાળ આપણે ધર્મસભા હતી, બધા સાધુ સંતોએ પ્રેરક ઉદ્બોધનો આપ્યા અને રાત્રિના આપણા જ દીકરા દીકરીઓએ રાસ ગરબાનું આયોજન કર્યું હતું. એમાં સ્ટેજ ઉપર લગભગ વીસેક કલાકારો આપણા પોતાના જ્ઞાતિના જ આપણા હતા, બધા પાટીદારો, એને પણ ખૂબ જ સારી રીતે રાસ ગરબાનું આયોજન થયું. અને આજે સવારના સમગ્ર કચ્છના આપણા પાટીદારના ગામોમાંથી પવિત્ર ગાયનું દૂધ કુંભની અંદર લઈ આવ્યા, એના સ્વાગત સમય આપણે કર્યા અને ભગવાનના અભિષેકનો આપણે કાર્યક્રમ રાખ્યો હતો કે ભગવાન અનુયાયીઓના જેટલા પણ ભાઈઓ બહેનો આ સંસ્થાની અંદર મંદિરમાં દર્શન કરવા આવે, ભગવાનના આશીર્વાદ લેવા, એ બધા દૂધનો અભિષેક કરે. બધાએ દૂધનો અભિષેક કર્યો. ત્યાર પછી ધ્વજારોહણ, પાટોત્સવ પૂજન અને વિષ્ણુ યાગ યજ્ઞનું આપણે આયોજન કર્યું હતું અને અત્યારે જ આ કાર્યક્રમને આપણે પૂર્ણ કર્યો. હવે લગભગ યુવાનોમાં પણ એ અવેરનેસ આવી ગઈ છે કે સનાતન વિચારધારા જે છે એને ટકાવી રાખવા માટે, સનાતનના વિચારોને ઉજાગર કરવા માટે આપણે, કારણ કે પહેલાં અગાઉ કેવું હતું કે ફક્ત વડીલો હોય, રિટાયર હોય, એ જ મંદિર માટે મંદિરે આવતા ભગવાનના આશીર્વાદ લેવા માટે. યુવાનો વિમુક્ત થતા જતા હતા, મંદિરોથી વિમુક્ત થતા હતા, ધર્મથી વિમુક્ત થતા હતા. પણ હવે એ બધી સમજણ યુવાનોની અંદર પણ છે. યુવાનો પણ અત્યારે ખૂબ હૃદયના ભાવથી, પ્રેમથી અત્યારે ભગવાન લક્ષ્મીનારાયણના આશીર્વાદ લેવા માટે આવે છે, કારણ કે આ આધ્યાત્મિકતા જે છે એ સમાજ વિકાસનો ખૂબ મહત્ત્વનો પિલ્લર છે. તો આ પિલ્લરને મજબૂત કરવા માટે અત્યારે યુવાનો પણ કટિબદ્ધ છે. એ અત્યારના આ પાટોત્સવમાં આપ સૌએ જોયું હશે.